p m kisan Samman Nidhi Yojana અંતર્ગત આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજની સૌથી મોટી અપડેટ, વીસમો હપ્તો તારીખ અંતર્ગત હપ્તો જમા. તો સંપૂર્ણ માહિતી જાણીશું કે શું છે સૌથી મોટી અપડેટ. વિગતો જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક, શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ભારત અર્થતંત્ર, કૃષિ ક્ષેત્ર મહત્વ યોગદાન છે કે દેશના કરોડો લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેની સાથે જોડાયેલા છે. આઝાદી પછી કેન્દ્ર અને રાજ્ય સરકારો કૃષિ ક્ષેત્ર ઉત્પાદન વધારવા માટે, ખેડૂતોને આર્થિક સ્થિતિ સુધારવા માટે ઘણી અદ્ભુત યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ ભારત સરકારે દેશના ગરીબ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડી રહી છે. તો આ નાણાકીય સહાય દર વર્ષે ત્રણ હપ્તા રૂપમાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ યોજના ઉદ્દેશ્ય ખેડૂતોની નાની જરૂરિયાતો પૂરી કરવાનો છે. તો અત્યાર સુધી આ યોજના કુલ ઓગણીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વીસમા હપ્તા જારી થવાનું છે. અત્યાર સુધી આ યોજના ઓગણીસ હપ્તા જારી કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર દર ચાર મહિને આ હપ્તો પૈસા સીધા બેંક ખાતામાં મોકલે છે. તો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. તો આ પહેલાં અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં મોકલવામાં આવ્યો હતો. જો આપણે આ પર હેઠળ નજર કરીએ તો વીસમો હપ્તો જૂન અંતમાં જારી થઈ શકે છે. જો કે કેન્દ્ર સરકાર હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી અને જુલાઈના બીજા વીકમાં પણ તમારા ખાતાની અંદર હપ્તો જમા થઈ શકે છે. તો એવું માનવામાં આવી રહ્યું છે કે વીસમા હપ્તાની સૌથી મોટી અપડેટ જુલાઈ મહિનાની અંદર આવી શકે છે, એટલે કે તમારા ખાતાની અંદર વીસમો હપ્તો જુલાઈ મહિનાની અંદર જમા થશે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.